દીવ ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા આજે શ્રમદાન કરતી તથા મજદૂર મહિલાઓને ગુલાબનું ફૂલ આપી મહિલા દિવસની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. દીવ નગરપાલિકામાં કાર્યરત શ્રમિક મહિલાઓ તથા મજદૂર મહિલાઓ જે કામ કરી પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે, તે મહિલા ઘરનું તથા બહારનું કામ કરી રાત દિવસ શ્રમદાન કરે છે અને મહેનત કરે છે. તે મહિલાઓનું આજે દીવ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા ઉપપ્રમુખ વૈશાલીબેન બામણિયા, મંડળ પ્રમુખ હેમાક્ષીબેન રજપૂત, ઉષાબેન સહિત બહેનોએ મહિલાઓને ગુલાબનું ફૂલ આપી સન્માનિત કરી મહિલા દિવસની ઉજવણી કરી હતી. આ સન્માનથી શ્રમિક મહિલાઓના મુખ પર સ્મિત તથા ખુશી જોવા મળી હતી અને મહિલાઓએ પણ સન્માન બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
ટીમ દ્વારા અમે આજે બધા ભેગા મળીને ડીએમસીની બહેનોને ગુલાબનું ફૂલ આપી એનું સન્માન કર્યું. આજ રોજ અમે જે બહેનોને આ ફૂલ આપીને જેનું સ્વાગત કરવામાં આવેલું હતું, એ બહેનો પોતાનું ઘર ચલાવવા માટે ડીએમસીને રાત દી મહેનત કરે છે. શ્રમિકો બહેનો છે ને એમને પોતાનું ગુજરાન ચલાવવા માટે, પોતાના બાળકનું ભવિષ્ય બનાવવા માટે આ ડીએમસીના છે વર્કર છે, એવા ઘણા બહેનોનું અમે સન્માન કર્યું. આજે અમે જે બહેનોને બધાને મળ્યા, જે ડીએમસીના કર્મચારી છે, રસ્તાને સાફ રાખે છે, એમનું અમે ફૂલ આપીને સન્માન કર્યું. એમને અંતરથી એવી આત્માને ખુશી મળી કે અમને પણ કોઈક માન આપે છે. એમના મોઢા ઉપર જે ખુશી આજે અમે લોકોએ જોઈ, એ જોઈને અમને પણ એમ થયું કે નહીં, બહેનોનું સન્માન તો બધાએ કરવું જ જોઈએ. ને આવા દિવસો તો વર્ષમાં એકવાર આવે છે, પણ બહેનો માટે વુમન્સ ડે તો આખું વર્ષ ઉજવવામાં આવે તો પણ ઓછું છે.